નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની યુટ્યુબ ચેનલ Jaat Mehnat Jindabadમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 ગણિત, એમાં આપણે અગાઉના વિડીયોમાં દ્વિઘાત સમીકરણ એ પાર્ટ 1માં ચર્ચા કરી છે મિત્રો. એને લગતા કેટલાક ઉદાહરણો જોયા છે. તો આજે પણ 2025માં પૂછાવા લાયક જે પણ ઉદાહરણો છે મિત્રો, એ ઉદાહરણો આપણે ધ્યાનપૂર્વક જોવાના છે. તો આવો મિત્રો, આપણે દ્વિઘાત સમીકરણના જે પણ દાખલા અહીંયા ગણાય છે પરીક્ષામાં પૂછાવા લાયક મિત્રો, અને એ દાખલાની સરળ રીતો આપણે યાદ રાખીશું, ઝડપથી કેલ્ક્યુલેશન કરવાની ટેવ પાડીશું. તો આવો મિત્રો, વિડીયોને અંત સુધી જોઈએ અને દરેક દાખલાની રીત અને પદ્ધતિ યાદ રાખીએ મિત્રો, અને પેપરમાં કેવી રીતે જવાબ લખવો એની જાણકારી મેળવીએ. હવે મિત્રો, આપણને એક્ઝામ્પલ નંબર 1 આપેલું છે, x વર્ગ માઇનસ 4x plus 7 નો વિવેચક શોધો. તો અહીંયા આપણી પાસે સમીકરણ આ પ્રકારે છે, દ્વિઘાત બહુપદી px બરાબર x વર્ગ માઇનસ 4x plus 7, અને એનો આપણે વિવેચક શોધવો છે. તો વિવેચકને આપણે d વડે દર્શાવીએ છીએ. તો d બરાબર b વર્ગ માઇનસ 4ac. હવે આ b વર્ગ માઇનસ 4ac કઈ કઈ કિંમતો છે? તો એ x ના સહગુણક, x વર્ગના સહગુણક તરીકે કોઈ નથી એટલે આપણે 1 લઈશું. B x ના સહગુણક તરીકે માઇનસ 4 લઈએ અને c બરાબર 7 મળે, તો અચળ પદ છે. અહીંયા એની કિંમતો મૂકીએ છીએ ત્યારે માઇનસ 4 નો વર્ગ માઇનસ 4 બી વર્ગ એટલે માઇનસ 4 નો વર્ગ, સૂત્ર પ્રમાણે માઇનસ 4, એની કિંમત 1 અને સી ની કિંમત 7, 1 અને 7. હવે મિત્રો, એનું સાદુરૂપ આપીએ ત્યારે 4 ચોક ને 16 એ પ્લસમાં થશે મિત્રો, 4 ચોક ને 16 પ્લસ છે અને અહીંયા 7 ચોક ને 28 જે છે એ માઇનસમાં છે. હવે 28 માંથી 16 બાદ કરો છો ત્યારે મિત્રો તમને 12 મળે છે, પણ મોટાની નિશાની કરીએ છીએ ત્યારે ઋણ 12 મળે. તો આ ઋણ 12 જે છે એ વિવેચકની કિંમત છે. તો ઉપરની પદાવલી જે તમને આપેલી છે એના કોઈ શૂન્ય આપણને અથવા તો કોઈ ઉકેલ કે કોઈ બીજ આપણને મળવાના નથી. તો અહીંયા d એ એની કિંમત એ શૂન્ય કરતા નાની છે, માટે આપણે કહી શકીએ કે સમીકરણ ના બીજ શક્ય નથી. તો આ પ્રકારે આ સમીકરણ જે આપેલું છે એના બીજ શક્ય નથી મિત્રો. મિત્રો, એક નાની એવી બીજી રકમ આપેલી છે, px બરાબર 3x 7 એવી રકમ છે. તો px બરાબર 3x 7 એનું શૂન્ય આપણે શોધવું છે. આ સુરેખ પદાવલી છે, સરળ પદાવલી છે. તો અહીંયા આપણે જોઈએ કે x નું મૂલ્ય મેળવવા માટે ઋણ 7 આ બાજુ જશે ત્યારે એ ધન 7 થઈ જશે, એટલે કે માઇનસ 7 એ પ્લસ 7 થઈ જાય અને 3 ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવે. તો x બરાબર 3 સપ્તમાંશ એકદમ સરળતાથી ખાલી જગ્યામાં વિકલ્પ તરીકે અથવા ખરા ખોટા તરીકે અથવા નાના પ્રશ્ન તરીકે આપણે ગણતરી કરી શકીએ. મિત્રો, રકમ આપેલી છે 3x નો વર્ગ માઇનસ x minus 4, તો px બરાબર 3x નો વર્ગ માઇનસ x minus 4 બરાબર 0. તો એના શૂન્ય આપણે શોધવા છે, એટલે કે એના ઉકેલ આપણે શોધવા છે. તો સૌ પ્રથમ પ્રથમ અને અંતિમ સહગુણકો જે છે, એક x વર્ગનો સહગુણક અને એક અચળ પદ, આ બંનેનો ગુણાકાર કરીએ ત્યારે 3 ગુણ્યા માઇનસ 4 બરાબર માઇનસ 12 આવવા જોઈએ. એટલે કે એવા બે અંક શોધવાના છે કે જેનો ગુણાકાર માઇનસ 12 થાય અને બાદબાકી પાછળની નિશાની માઇનસ છે એટલે આપણને બાદબાકી મળવી જોઈએ અને એ બાદબાકી 1 થવી જોઈએ. તો અહીંયા મિત્રો વિભાજન જ્યારે કરીએ ત્યારે એનું એક વિભાજન 4x અને 3x, 4 ગુણ્યા 3 કરીશું ત્યારે આપણી પાસે 4 કરીને 12 અને અહીંયા નિશાની માઇનસ થી છે એટલે મોટાની નિશાની આપણે ઋણ લઈશું અથવા માઇનસ લઈશું. અહીંયા 3x નો વર્ગ એના એ જ છે, માઇનસ 4 પણ એના એ જ, એના બરાબર 0. તો અહીં બંને બેના પદોને આપણે અલગ અલગ તારવી લઈએ, બંનેમાંથી કોમન x કાઢીશું ત્યારે 3x minus 4 વધે, વત્તા કઈ કોમન ના નીકળે એટલે અવિભાજ્ય સંખ્યા છે તો એમાંથી પણ એક કોમન કાઢીએ ત્યારે 3x minus 4 વધે બરાબર 0. તો અહીંયા 3x minus 4 બરાબર 0 અને x plus 1, આ 3x minus 4 એક અવયવ છે, બીજો અવયવ છે x plus 1 એના બરાબર 0. તો અહીંયા x બરાબર માઇનસ 4 ને આ બાજુ મોકલો છો ત્યારે પ્લસ 4 થઈ જાય, 3 ગુણાકારમાંથી ભાગાકારમાં આવે. અહીંયા આપણી પાસે x બરાબર પ્લસ 1 પેલી બાજુ જાય તો માઇનસ 1. તો x ના મૂલ્યો આપણને બે મળે છે, એક 4 તૃતીયાંશ અને એક x બરાબર માઇનસ 1. આ એના શૂન્ય, એના બીજ અથવા તો એના ઉકેલ છે. અહીંયા આપણી પાસે એક્ઝામ્પલ નંબર 1 હતું જે તમે રકમમાં જોઈ શકો છો. આ જે છે એ એક્ઝામ્પલ નંબર 2 અને અહીં છે આપણી પાસે એક્ઝામ્પલ નંબર 3. તો આ પ્રકારે ત્રણ સરળ એક્ઝામ્પલો મિત્રો વિકલ્પમાં અથવા ખાલી જગ્યામાં અથવા ટૂંકા દાખલામાં આપણને પૂછી શકે મિત્રો.
આપણી પાસે એક્ઝામ્પલ નંબર 4 આપેલું છે, 2x નો વર્ગ માઇનસ 5x plus 3 અવયવની રીતે આપણે એના બીજ શોધવાના છે. તો રકમ છે આપણી પાસે 2x નો વર્ગ માઇનસ 5x plus 3 બરાબર 0. આ આપણી પાસે px નામનું સમીકરણ આપેલું છે, એક્ઝામ્પલ નંબર 5. હવે અહીંયા આપણે જોઈએ છે કે 3 અને 2 નો ગુણાકાર કરીશું ત્યારે બંને ધન સંખ્યાઓ છે, તો 3 અને 2 નો ગુણાકાર 3 દુને 6 અને સરવાળો 5 થાય એવું વિભાજન લેવાનું છે, એનું એક વિભાજન આપણને મળે 3 દુને 6 અને 3 ને 2 5. તો અહીંયા પ્લસની નિશાની છે એટલે સરવાળો કરવાનો છે, પણ બંનેની નિશાની ઋણ લઈશું આપણે, તો ત્યાં 3x અને અહીંયા આપણને મળશે 2x. હંમેશા મોટી રકમ આગળ લખવાની ટેવ પાડવાની છે મિત્રો. મોટો પૂર્ણાંક આગળ લખીશું, 3x minus 2x, 2x નો વર્ગ સીધે સીધા નીચે આવશે અને વત્તા 3 પણ સીધે સીધા નીચે આવશે, એના બરાબર 0. હવે અહીંયા આપણે જોઈએ છે કે બંનેમાંથી કોમન કાઢીશું, બે બે વિભાજનમાંથી, તો સામાન્ય નીકળશે x, તો 2x minus 3 વધે, માઇનસ 1 કોમન કાઢશો, કઈ કોમન ના નીકળે, અવિભાજ્ય સંખ્યામાં એક ઘટક કોમન નીકળે છે, તો અહીંયા પણ 2x એના એ જ રહેશે. આ નિશાનીને ચેન્જ કરીશું કારણ કે કૌંસની આગળ માઇનસની નિશાની છે, તો એ માઇનસ 3 બરાબર 0. પહેલો અવયવ છે 2x minus 3 બરાબર 0 અને બીજો અવયવ છે x minus 1 બરાબર 0. તો એ રકમ 2x બરાબર 3, x બરાબર 3, બે ગુણાકારમાંથી ભાગાકારમાં મળે એક ઉકેલ આપણને મળે છે x બરાબર 3/2 અથવા x બરાબર માઇનસ 1 ને સાઈડ ચેન્જ કરો ત્યારે પ્લસ 1 થઈ જાય છે, તો બે મૂલ્યો આપણને મળે છે, બે શૂન્ય મળે છે, x બરાબર 3/2 અને x બરાબર 1. હવે અહીંયા પદાવલી જે આપેલી છે એના બે શૂન્યો આપણે માટે 3/2 અને 1 આપણા જવાબ છે. હવે મિત્રો એક રકમ છે આપણી પાસે કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલાક રમકડા ઉત્પાદન કરે છે અને પ્રત્યેકને બનાવવાનો ખર્ચ 55 થી એક દિવસમાં બનેલા જે રમકડા છે, રમકડાની સંખ્યા છે એ બાદ કરતા મળે છે. જો કોઈ ચોક્કસ દિવસે આ ખર્ચ 750 રૂપિયા થયો હોય તો રમકડાની સંખ્યા આપણે શોધવાની છે. તો મિત્રો અહીંયા આપણે કંઈક ધારણા કરીશું. ધારો કે એક્ઝામ્પલ નંબર 6, ધારો કે રમકડાની સંખ્યા બરાબર x છે. એક દિવસમાં ઉત્પાદિત થયેલા રમકડાની સંખ્યા બરાબર x છે અને પ્રત્યેક રમકડાનો ઉત્પાદન ખર્ચ એ આપણે શોધવાનો છે. પ્રત્યેક રમકડાનો ઉત્પાદન ખર્ચ, એ ખર્ચ રૂપિયામાં આપણને આપેલો છે 55 માંથી ઉત્પાદિત થયેલા રમકડાની સંખ્યા x બાદ કરતા મળે છે. તો પ્રત્યેક રમકડાનો ઉત્પાદન ખર્ચ 55 માંથી જે તે દિવસે જેટલા રમકડા ઉત્પન્ન થયા હોય એ બાદ કરતા એ ખર્ચ મળે છે. તો આ આપણને ઉત્પાદન ખર્ચ મળે છે અને ચોક્કસ દિવસે થયેલ કુલ ખર્ચ એટલે કે x રમકડા ઉત્પન્ન થયેલા છે એનો કુલ ખર્ચ બરાબર 750 રૂપિયા છે. તો મિત્રો, રમકડાની સંખ્યા ગુણ્યા એકમ દીઠ ઉત્પાદન ખર્ચ અને બરાબર આપણને કુલ ખર્ચ મળે. રમકડાની સંખ્યા ગુણ્યા એકમ દીઠ ઉત્પાદન ખર્ચ બરાબર કુલ ખર્ચ એ આપણને મળવું જોઈએ. મિત્રો, એક રમકડાની સંખ્યા તો એકમ દીઠ ખર્ચ જે થયો તો કુલ ખર્ચ એક રમકડાની કિંમત મળે. જેટલા રમકડા છે એની સંખ્યાને આપણે x વડે ધાર્યા છે. કુલ એકમ દીઠ ખર્ચને આપણે 55 માઇનસ x ધારેલા છે એના માટે, અને કુલ ખર્ચ તો આપણને આપી જ દીધેલો છે અને એ છે આપણા માટે 750. મિત્રો, આ બંનેનો ગુણાકાર લઈએ ત્યારે 55x, આ બંનેનો ગુણાકાર લઈએ ત્યારે માઇનસ એક્સ વર્ગ બરાબર 750. આ ત્રણેયને આપણે આ સાઈડે મોકલી લઈશું બંનેને, તો ત્રણે ત્રણ એક સાઈડે કરીશું ત્યારે એના બરાબર શૂન્ય કરીને સમીકરણને આપણે સમતુલિત કરીએ છીએ ત્યારે માઇનસ એક્સ વર્ગ એ પ્લસ એક્સ વર્ગ થઈ જશે. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ છે કે 55x તો માઇનસ 55x થશે અને 750 તો એ બાજુ જ છે એટલે એમાં કોઈ ચેન્જિંગ નહીં કરીએ, એના એ 750 એના બરાબર શૂન્ય. હવે મિત્રો અહીંયા 750 છે, અહીંયા સહગુણક તરીકે કઈ નથી એટલે એક છે, ગુણાકાર 750 મળવો જોઈએ અને સરવાળો 55 મળે એવા બે આંકડા આપણે શોધવા છે. તો અહીંયા મિત્રો 750 ને સરસ રીતે આપણે અવયવ પાડીએ તો એ બે વડે ભાગશો ત્યારે એની કિંમત 37 દુને 74 એટલે કે 375. હવે એને 3 વડે ભાગશો એટલે 125. હજુ પણ 5 વડે 7 ને 8, 5 વડે ભાગશો એટલે 25, 5 વડે ભાગશો એટલે 5 અને 5 વડે ભાગશો એટલે 1. પાયે પાયે 25 અને પેલા 5 3 15 દુને 30, 30 અને 25 નો ગુણાકાર કરો છો ત્યારે ગુણાકાર 750 મળશે અને એનો સરવાળો 55. આ રીતે સરળતાથી અવયવ પાડીને શોધો, અથવા બે રકમો એવી આના ઉપરથી શોધી રાખવાની કે જેનો ગુણાકાર 750 થાય અને સરવાળો 55 થાય. તો આ ત્રણ જે છે એને અલગ કાઢો અને આ 5 5 ને અલગ કાઢો. તો અહીંયા 25, 5 3 15 દુને 30. તો અહીં આપણે લખીશું x વર્ગ માઇનસ 30x minus 25x અને પ્લસ 750 બરાબર 0. બંનેમાંથી આપણે કંઈક કોમન કાઢીએ છીએ ત્યારે સામાન્ય કાઢો ત્યારે x, x minus 30 minus 25 common કાઢો, ત્યાં પણ x minus 30 વચ્ચે નિયમ કૌંસની આગળ માઇનસ હોય તો અંદરની નિશાની ચેન્જ કરીશું અને 25 ને 30 વડે ગુણીશું ત્યારે 750 મળે છે. તો એના બરાબર 0. હવે x minus 30 બરાબર 0, x minus 25 બરાબર 0, તો x બરાબર 30 અથવા x બરાબર 25. તો અહીંયા ઉત્પાદિત રમકડાની સંખ્યા, ચોક્કસ દિવસે ઉત્પાદન થયેલા રમકડાની સંખ્યા એ x કાં તો 30 હશે કાં તો 25 હશે. જો 30 હશે તો એની કિંમત 70 હશે, 25 હશે સોરી, અને જો રમકડાની સંખ્યા 25 હશે તો એની ઉત્પાદન ખર્ચ 30 હશે, તો જ એનો ગુણાકાર 750 આપણને મળે મિત્રો. તો અહીંયા રમકડાનું ઉત્પાદન બરાબર 30 એકમ અથવા 25 એકમ, આ આપણો જવાબ છે મિત્રો. તો આ પ્રકારે આપણે સરળતાથી એનો જવાબ મેળવી શકીએ છીએ. આગળ એક એક્ઝામ્પલ જોઈએ છે મિત્રો, તો એમાં એક રકમ છે 2x નો વર્ગ માઇનસ kx plus k, એના બીજ સમાન હોય તો k ની કિંમત આપણે શોધવી છે. તો અહીંયા આપણે જોઈએ છે કે પદાવલી આપણને આપેલી છે dvighat samikaran 2x નો વર્ગ minus kx plus k is equal to 0. હવે અહીંયા આપણે જોઈએ છે કે જ્યારે બે બીજ સમાન હોય ત્યારે વિવેચક શૂન્ય થવો જોઈએ. તો વિવેચક d બરાબર આપણને શૂન્ય મળે એટલે કે b વર્ગ માઇનસ 4ac બરાબર શૂન્ય મળશે. હવે અહીંયા a ની કિંમત તો 2 છે, b ની કિંમત તો માઇનસ k છે અને c ની કિંમત તો પ્લસ k છે. આ કિંમતોને આપણે b વર્ગ માઇનસ 4ac માં મૂકી દઈએ તો માઇનસ k નો વર્ગ માઇનસ 4k અને પ્લસ 2, આગળ પાછળ રકમ મૂકી છે, c અને a ની કિંમતો છે, એટલે કે a ની કિંમત 2 લઈશું અને c ની કિંમત k. તો આ પ્રકારે આપણને કિંમત મળે છે કે બરાબર 0, કારણ કે 0 હોય ત્યારે બે બીજ સમાન હોઈ શકે, બે બીજ સમાન હોય ત્યારે ડી બરાબર 0 હોય, આ આપણે ધારણા કરીએ છીએ. અને એ આપણે આગળ જ્યારે સમજૂતી મેળવી છે ત્યારે આગળના વિડીયોમાં મિત્રો આ નિયમ જોયા છે. તો અહીંયા માઇનસ કે નો વર્ગ કે વર્ગ થશે, એના બરાબર 4 ગુણ્યા 8 કે, સાઈડ ચેન્જ કરીશું. હવે આ બંનેનું વિભાજન કરીએ ત્યારે કે ગુણ્યા કે બરાબર 8 કે, બંને બાજુથી એક કે ને કેન્સલ કરો ત્યારે કે બરાબર 8. તો અહીંયા બે બીજ સમાન આપેલા હોય ત્યારે કે ની કિંમત આપણને 8 મળે છે મિત્રો. તો આ પ્રકારે કે ની કિંમત શોધી શકીએ. હવે મિત્રો એક એક્ઝામ્પલ આપણને આપેલું છે, એમાં x વર્ગ માઇનસ 5x plus 6 માં તમારે બીજ શોધવા વગર, બે બીજ શોધવા વગર આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ શોધવાનું છે. તો આપણા માટે દ્વિઘાત બહુપદી અથવા તો સમીકરણ આ પ્રકારે છે, x વર્ગ માઇનસ 5x plus 6, x વર્ગ માઇનસ 5x plus 6 એના બરાબર 0. આ મિત્રો દ્વિઘાત બહુપદીનો દાખલો પણ કહી શકીએ અને સમીકરણમાં પણ એને લઈ શકીએ આપણે મિત્રો. તો અહીંયા આપણે જોઈશું કે સમીકરણ દ્વિઘાત સ્વરૂપે આપેલું છે, તો ત્યાં આપણે જોઈશું કે તેના બે બીજ આલ્ફા અને બીટા છે. હવે મિત્રો આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ઇન્ટુ બીટા એની કિંમતો આપણે મેળવીએ છીએ. આલ્ફા પ્લસ બીટા એટલે માઇનસ બી અપોન એ અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી અપોન એ. આ કિંમત પહેલા મેળવી લઈએ તો માઇનસ બી એની કિંમત 1, સી ની બી ની કિંમત માઇનસ 5 અને સી ની કિંમત 6. અહીંયા ઋણ નિશાની માટેના અને બી ની કિંમત પણ માઇનસ 5 ભાગ્યા એની કિંમત આપણને મળશે 1, એટલે કે એની કિંમત આપણને મળે છે આલ્ફા પ્લસ બીટા બરાબર 5 અને alpha into beta C upon A 6 upon 1 એટલે એની કિંમત મળે છે. હવે આલ્ફા પ્લસ બીટાનો વર્ગ એના બરાબર આલ્ફા વર્ગ plus 2 alpha into beta plus beta વર્ગ, એટલે કે અહીંયા આપણે દ્વિઘાત બહુપદીનું જે નિત્યસમ આવે છે, બે પદાવલી દ્વિપદીનો વર્ગ જેને કહીએ આપણે, એ નિત્યસમ આપણે યાદ કરીશું. તો અહીંયાથી આની કિંમત અને આની કિંમત આપેલી છે, આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ આપણે શોધવું છે. આલ્ફા પ્લસ બીટાનો વર્ગ બરાબર આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ પ્લસ 2 આલ્ફા ઇન્ટુ બીટા. હવે એની કિંમતો મૂકીએ છીએ ત્યારે આલ્ફા પ્લસ બીટાનો વર્ગ એટલે 5 નો વર્ગ આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ આપણે શોધવા છે અને પ્લસ 2 આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 6. તો અહીંયા 5 નો વર્ગ 25, આ 6 ગુણે 12 માઇનસ થશે, એના બરાબર આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ. તો આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ, 25 માંથી 12 બાદ કરો ત્યારે મિત્રો આપણને 13 મળશે. તો આ રીતે આલ્ફાનો વર્ગ પ્લસ બીટાનો વર્ગ બરાબર આપણે 13 મેળવી શકીએ. આ માહિતી તમને ગમી હોય તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાની છે મિત્રો, અને દરેક પ્રશ્નો વિગતવાર આપણે તૈયાર કરવાના છે. તો હવે નવા જ વિડીયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી સર્વે મિત્રોને નમસ્કાર.